Ekatra Foundation પ્રસ્તુત કરે છે ગ્રંથસાર, વિશ્વની શ્રેષ્ઠ નવલકથાઓનો સાર હવે આપણી ભાષામાં. નમસ્કાર. આજે આપણે એક એવી કૃતિની વાત કરવાના છીએ જેનું નામ જ હમ એની વિશાળતાનો અહેસાસ કરાવે છે. લિયો ટોલ્સ્ટોયની યુદ્ધ અને શાંતિ.
હા, વોર એન્ડ પીસ. ખરેખર આ માત્ર એક નવલકથા કહેવાય, મને તો મહાકાવ્ય જેવું લાગે છે.
બરાબર. રશિયન સમાજ અને ઇતિહાસનો એક જીવંત દસ્તાવેજ જાણે. અને લેખક ટોલ્સ્ટોય પોતે?
એ પોતે ઉમરાવ હતા અને ક્રિમિયન યુદ્ધમાં લડ્યા પણ હતા. એમના અનુભવોની છાપ આમાં સ્પષ્ટ દેખાય છે.
હા, એટલે આપણે વાત કરી રહ્યા છીએ ઓગણીસમી સદીની શરૂઆતના રશિયાની. પેલો નેપોલિયનના આક્રમણનો ભય અને યુરોપમાં યુદ્ધનો માહોલ.
બરાબર.
તો આજે આપણે આ મહાનવલના પાત્રો, એમના સંઘર્ષો અને પેલી ઐતિહાસિક ઘટનાઓ સાથે એમના જોડાણને સમજવાનો પ્રયત્ન કરીશું.
ચોક્કસ, કારણ કે આ કૃતિ, જુઓ, ખાલી ઘટનાઓનો ક્રમ નથી, એ તો માનવ જીવન, નિયતિ અને સ્વતંત્ર ઈચ્છા.
અને અસ્તિત્વનો અર્થ.
હા, એ બધાની એક ગહન શોધ છે. અને આ બધું ત્રણ મુખ્ય ઉમરાવ પરિવારો, રોસ્તોવ, બોલ્કોન્સ્કી અને બેઝુખોવના જીવન થકી કહેવાયું છે.
એમની કથાઓ આમ યુદ્ધ અને શાંતિના સમયમાં ગૂંથાયેલી છે, બરાબર ને?
બિલકુલ, એકબીજામાં ઓતપ્રોત.
તો ચાલો મુખ્ય પાત્રોને મળીએ. સૌથી પહેલા પિયર બેઝુખો. મને એ પાત્ર બહુ રસપ્રદ લાગે છે, થોડો અણઘડ જેવો.
હા, પણ દયાળુ છે અને સતત કંઈક શોધમાં હોય છે, જીવનનો અર્થ શોધતો હોય છે.
અને પછી અચાનક એને વારસામાં વિપુલ સંપત્તિ મળે છે, જાણે સોનાનો સૂરજ ઉગ્યો.
પણ એનાથી એની શોધ કે મૂંઝવણ ઓછી નથી થતી, કદાચ વધે છે.
સાચી વાત. બીજી તરફ છે પ્રિન્સ આંદ્રેઈ બોલ્કોન્સ્કી, એકદમ અલગ વ્યક્તિત્વ.
હા, બુદ્ધિશાળી, મહત્વાકાંક્ષી, કુલીન. શરૂઆતમાં એને યુદ્ધમાં કીર્તિ જોઈએ છે.
પણ પછી યુદ્ધ અને જીવનની વાસ્તવિકતા એને કંઈક અંશે ભ્રમિત પણ કરી દે છે.
બરાબર. એનામાં એક જાતનો અસંતોષ દેખાય છે, જીવનથી, સમાજથી.
અને આ બધાની વચ્ચે નતાશા રોસ્તોવા. શું કહેવું એના વિશે? જીવંત, લાગણીશીલ.
જાણે આખી નવલકથાનો જીવંત ધબકાર.
હા, સહાનુભૂતિથી ભરપૂર. એ નવલકથાનું હૃદય છે એમ કહી શકાય.
ચોક્કસ, એનું પાત્રાલેખન અદ્ભુત છે અને આ પાત્રોના જીવનમાં પેલી ઐતિહાસિક ઘટનાઓ.
હા, એ બહુ મોટો ભાગ ભજવે છે, જેમ કે ઓસ્ટરલિટ્સનું યુદ્ધ અઢારસો પાંચનું.
બરાબર. ખાસ કરીને આંદ્રી માટે.
એ યુદ્ધભૂમિ પર ઘાયલ થાય છે અને પેલું દ્રશ્ય!
ઓ હા, પીઠ પર પડ્યો પડ્યો એ ઊંચા આકાશને જુએ છે.
અને એ ક્ષણે એને જીવનની ક્ષણભંગુરતા અને યુદ્ધની વ્યર્થતાનો જે અનુભવ થાય છે, એ અદ્ભુત છે. ટોલ્સ્ટોયનું વર્ણન.
એ એના જીવનનો એક મોટો વળાંક બની જાય છે.
ખરેખર. એ ખાલી યુદ્ધનું વર્ણન નથી, પણ અસ્તિત્વનો સાક્ષાત્કાર છે.
અને પિયર માટે, એના માટે અઢારસો બારનું બોરોડિનોનું યુદ્ધ અને પછી ફ્રેન્ચ કેદ.
હા, એ સમયગાળો પિયર માટે નિર્ણાયક સાબિત થાય છે. કેદમાં એક સાદા ખેડૂત સૈનિકને મળે છે, પ્લાટોન કરાતાયવ.
પ્લાટોન કરાતાયવ, જે સાવ સામાન્ય માણસ છે.
પણ એની સાદગી, એની શ્રદ્ધા, પરિસ્થિતિનો સ્વીકાર, એ બધું જોઈને પિયરને એક નવી દ્રષ્ટિ મળે છે.
એને સમજાય છે કે જીવનનો સાચો અર્થ કદાચ મોટી ફિલોસોફીમાં નથી.
પણ સહજ માનવીયતામાં છે, સ્વીકારમાં છે, બુદ્ધિના બળદ કરતા અનુભવનો એકડો મોટો, એવું કંઈક?
હા, બરાબર. અને નતાશાની સફર? એ પણ કંઈ કમ નથી.
જરાય નહીં. એની યુવાનીની ઉતાવળ, પેલી અનાતોલ કુરાગીન સાથેની ઘટના.
હા, એ ભૂલ. પણ પછી યુદ્ધ દરમિયાન એનું જે રૂપ જોવા મળે છે.
ઘાયલ સૈનિકોની સેવા અને ખાસ કરીને મૃત્યુની નજીક પહોંચેલા આંદ્રેઈની સંભાળ, એમાં એની કરુણા અને પરિપક્વતા ખીલી ઉઠે છે.
એની લાગણીઓનું ઘોડાપૂર જાણે સ્થિરતામાં પરિણમે છે.
બરાબર. ટોલ્સ્ટોયની શૈલી જેવી છે, વાસ્તવિકતાનું ઝીણવટભર્યું નિરૂપણ, પાત્રોના મનોભાવોનું ઊંડું વિશ્લેષણ.
અને સાથે સાથે ઇતિહાસના સ્વરૂપ પર દાર્શનિક ચિંતન પણ ખરું ને?
હા, એ બહુ મહત્વનું છે. એ પ્રશ્ન ઉઠાવે છે કે ઇતિહાસ કોણ રચે છે? મહાન પુરુષો કે પછી લાખો સામાન્ય લોકોના નાના નાના કાર્યોનો સરવાળો?
કુતુઝોવ અને નેપોલિયનના પાત્રોમાં આ વાત દેખાય છે.
ચોક્કસ. કુતુઝોવ જે ઇતિહાસના પ્રવાહને સમજવાનો પ્રયત્ન કરે છે, નિયંત્રિત કરવાનો નહીં, અને નેપોલિયન જે માને છે કે એ બધું નિયંત્રિત કરી શકે છે.
તો આટલા વર્ષો પછી પણ આ પુસ્તક શા માટે આટલું પ્રાસંગિક લાગે છે?
મને લાગે છે કારણ કે તે માનવીય અનુભવોની વાત કરે છે જે સાર્વત્રિક છે. પ્રેમ, કુટુંબ, યુદ્ધની વાસ્તવિકતા.
અંધાધૂંધી વચ્ચે અર્થ શોધવાની મથામણ.
હા, આ બધું આજે પણ એટલું જ સાચું છે, દેશકાળથી પર છે.
એટલે આ માત્ર રશિયન ઇતિહાસ નથી, પણ માનવ આત્માની યાત્રા છે.
બરાબર કહ્યું. યુદ્ધ અને શાંતિ એક વિશાલ ફલક પર દર્શાવે છે કે ઇતિહાસ ભલે વ્યક્તિગત જીવનને આકાર આપે, પણ સાચી શાંતિ અને અર્થ તો
માનવીય જોડાણ, સ્વીકૃતિ અને આંતરિક મૂલ્યોમાં જ મળે છે.
બિલકુલ. અંતે ટોલ્સ્ટોય આપણને વિચારતા કરી મૂકે છે. આપણા પોતાના જીવનને કઈ શક્તિઓ આકાર આપી રહી છે?
શું આપણે ફક્ત ઇતિહાસના પ્રવાહમાં તણાઈ રહ્યા છીએ?
અને જીવનનો ખરો અર્થ ક્યાં છુપાયેલો છે? ભવ્ય ગાથાઓમાં કે પછી રોજબરોજની નાની સાધારણ ક્ષણોમાં?
આ પ્રશ્નો સાથે જ ટોલ્સ્ટોય આપણને છોડી દે છે.
આ સંવાદ અહીં પૂરો થાય છે. ફરી મળીશું વિશ્વ સાહિત્યની બીજી અજોડ કૃતિ સાથે.